જય શ્રી કૃષ્ણ. મારું નામ કિયારા છે. હું બીજીમાં છું અને આજે હું એક બાળગીત બોલવાની છું. પપ્પા પીવે પાણી ને મમ્મી પીવે વોટર. પપ્પા પીવે પાણી ને મમ્મી પીવે વોટર. મોટેરાનું કહ્યું માને ડાયા ભાઈની ડોટર. આભે ઉડે સ્પેરો ને ચોકે ઉડે ચકલી. આભે ઉડે સ્પેરો ને ચોકે ઉડે ચકલી. ઝાડી ઝમકુ બાઈના તો ઘરેણા સૌ નકલી. ઝાડી ઝમકુ બાઈના તો ઘરેણા સૌ નકલી. ચિંટુ વાંચે ચોપડીને બબલુ વાંચે બુક. ચિંટુ વાંચે ચોપડીને બબલુ વાંચે બુક. કાકા કરે કાગડો ને કોયલ બોલે કૂક. ચંદુ કહે હું છોકરો ને બબલુ કહે હું બોય. ચંદુ કહે હું છોકરો ને બબલુ કહે હું બોય. ઢબ્બુ ઢીંગલી બેન પાસે નાના નાના ટોય. ઘરમાં હોય છે વિન્ડો ને સહુ કહે છે બારી. ઘરમાં હોય છે વિન્ડો ને સહુ કહે છે બારી. મમ્મી મારી રોજ કહેતી વાર્તા સારી સારી. પાદરમાં છે ઝાડવાને સ્કૂલમાં છે ટ્રી. પાદરમાં છે ઝાડવાને સ્કૂલમાં છે ટ્રી. શાકભાજી વાળા આપે ધાણા ભાજી ફ્રી. કાગડા ભાઈ ક્રિકેટ રમે ને ખિસકોલીઓ ખો ખો. કાગડા ભાઈ ક્રિકેટ રમે ને ખિસકોલીઓ ખો ખો. મન્નુભાઈનું મુનિયો તો દાંત વગરનો બોખો. બુલબુલ પહેરે કેપ મજાની ને તેતર પહેરે ટોપી. બુલબુલ પહેરે કેપ મજાની ને તેતર પહેરે ટોપી. આંટીજીએ આમલીને આંગણિયામાં રોપી. કીડી જુએ કેમલ ને માખી જુએ ઊંટ. કીડી જુએ કેમલ ને માખી જુએ ઊંટ. સાચા રસ્તે ચાલવું ભાઈ, કદી ન બોલો જૂઠ. સાચા રસ્તે ચાલવું ભાઈ, કદી ન બોલો જૂઠ. કદી ન બોલો જૂઠ. કદી ન બોલો જૂઠ. કદી ન બોલો જૂઠ. આપ સૌનો આભાર.